તો ચાલો મિત્રો, આ છે અમારો લાડકવાયો ઝીણકો સાળો. ના એમ હવે કહે છે કે મારા લગ્ન કરવા, લગ્ન કરવા, પણ ઉઠાતું નથી વહેલું. દસ વાગે ઉઠે, અગિયાર વાગે ઉઠે, કાંઈ માપથાલ જ ન હોય. એમ તો એ ડાયો છે, કામે જવું હોય તો એ તો એ નવ વાગ્યામાં ઉઠી નહીં વયો જાય. પણ મહેમાન કોઈ ઘેર આવે ને તો એ ઉઠવાનું મન ન થાય, ખીજાય તો નહીં કોઈ ઘેરે. પછી બાયડે આવી જાય પછી તો ક્યાં જાય, પછી તો એ બધું માગશે ખાવા, પછી તે તરત વહેલું ઉઠશે એવું લાગે તો છે. હવે થોડીક ચર્ચા કરે છે કે મારે લગ્ન કરવા એમ.
અટાણમાં ઉઠીને ત્રણસો રૂપિયાના ખમણ ખાઈ ગયા, પછી ક્યાંથી ઉઠે ડોહામાં?
એ તો મહેમાન કોને કહે, મહેમાન તો આવે ને ખાઈ જાય ને, હોય એટલું ખાઈ જાય. ખમણ નાસ્તો તો કરાવવો પડે ને. તમારે ઉઠવું નહીં પછી અમારે શું કરવું પડે, લેવા પડે અહીંથી. એ ખમણ જો અહીંયા આવ્યો પણ બસો રૂપિયા ખમણ અહીંથી લઈને ખાઈ લીધા. ઉઠે નહીં તો શું કરવું કયો?
કઈ આઈટમ નહીં, સવારમાં ઉઠીને હારાનું કરી નાખ્યું બસો રૂપિયાનું.
ના ના ના, એ હાડાનું કરી નાખ્યું તો કંઈ નવી નવી નથી કરતા હો તમે.